GIR BOY TRAVEL ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ફરી પાછો મોકો મળ્યો છે somnath દાદાના દર્શન માટે, તો ચાલો આપણે જઈએ somnath દાદાના દર્શને અને સરસ મજાની જાત્રા કરી અને આપણે ઘરે પહોંચી ગયા હતા. અને અત્યારે અમારા જાત્રાવાસીઓ જે સાથે હતા એ બધાની ખૂબ યાદ આવે છે. મારા તમામ જાત્રાવાસીઓ જે સાથે હતા એ બધા વતી હું આજે somnath દાદાના દર્શન કરીશ અને પ્રાર્થના કરીશ ફરી પાછો મોકો મળે અમને જાત્રા કરવાનો સાથે, પ્રભુ એવી શક્તિ દેજો. તો ચાલો મારી સાથે somnath દાદાના દર્શન કરવા. ચાલો મિત્રો, આપણે somnath દાદાના દર્શન કરવા નીકળી ગયા છીએ બાઇક ઉપર, કારણ કે મારે અહીંથી થાય છે પિસ્તાલીસ કિલોમીટર, મારે નજીક જ છે somnath દાદા. તો ચાલો બધાને આજે સોમનાથની સફર કરાવીએ. હા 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 લે લો લે લો. સામે છે somnath દાદાનું મંદિર અને આ છે વિશાળ પાર્કિંગ. તમે અહીંયા ફોર વ્હીલ, બસ, ગમે તે વસ્તુનું પાર્કિંગ કરી શકો છો. સુંદર મજાની વ્યવસ્થા છે somnath ટ્રસ્ટ દ્વારા.
સામે છે somnath દાદાનું મંદિર. somnath આવો ને તો સુંદર મજાની પાર્કિંગની વ્યવસ્થા છે. આ વિશાળ પાર્કિંગ છે અને અહીંયા તમે ટુ વ્હીલ પણ પાર્કિંગ કરી શકો છો. સામે છે somnath દાદાનું મંદિર. તો ચાલો અમે પહેલાં દર્શન કરી આવીએ. આપણે પહોંચી ગયા આપણા ગામડેથી અત્યારે somnath. પિસ્તાલીસ કિલોમીટરના અંતર ઉપર somnath દાદાનું મંદિર આવે છે. મજાની પાર્કિંગની વ્યવસ્થા છે અને સામે છે somnath દાદાનું મંદિર. અને ઘણી બધી ફરવાની જગ્યાઓ છે, ઘણા બધા મંદિરો છે, દરિયાકાંઠો છે, પણ આપણી પાસે એટલો બધો ટાઈમ નથી, તો આપણે ફક્ત દાદાના દર્શન માટે જવાના છીએ. તો ચાલો હું દર્શન કરી આવું અને જ્યાં કાઉન્ટર છે ત્યાં મોબાઈલ, કેમેરો બધું આપણે રાખીએ અને પછી આપણે દર્શને જઈએ. અહીંથી છે પ્રવેશ દ્વાર. અહીંથી તમે એન્ટ્રી કરશો ને એટલે સામે આવશે કાઉન્ટર, ત્યાં મોબાઈલ, કેમેરા, બેગ બધું ત્યાં રાખી દેવાનું અને ત્યાંથી આગળ ચપ્પલ રાખી અને તમે દર્શને જઈ શકો છો. તો ચાલો આપણે મોબાઈલને કેમેરો રાખી દઈએ કાઉન્ટર ઉપર. અત્યારે તો ઘણા બધા સુધારા ઉધારા થઈ ગયા છે અને અન્નક્ષેત્ર પણ ચાલુ છે નિઃશુલ્ક. તમે જ્યારે somnath આવો તો નિઃશુલ્ક અન્નક્ષેત્ર પણ હોય છે અને સુંદર મજાની વ્યવસ્થા થઈ ગઈ અત્યારે પહેલાં કરતાં. તો અહીંયા છે મંદિરના ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક કાઉન્ટર, મોબાઈલ, કેમેરા બધી વસ્તુ તમે અહીં રાખી શકો છો. સરસ મજાના somnath દાદાના દર્શન કરી લીધા અને થોડીક ઉતાવળ જેવું છે અમારે, એટલે અમે બીજી જગ્યાએ ફરવા નથી જવાના. સરસ મજાના દાદાના દર્શન કરી અને હવે અમે નીકળીએ છીએ ઘરે. તો somnath દાદાના સરસ મજાના દર્શન કરીને આપણે આવી ગયા અહીંથી બહાર. આ એક્ઝિટ ગેટ છે અને આ બધા દર્શનાર્થીઓ દર્શન કરીને બહાર આવે છે અને ઘણા દર્શનાર્થીઓ દર્શન કરવા માટે જાય છે. સુંદર મજાના દાદા લાગી રહ્યા હતા. somnath દાદાને પ્રાર્થના કરીએ કે બધાને સુખી રાખે અને સરસ મજાનું somnath મહાદેવનું મંદિર, આપણું પ્રથમ જ્યોતિર્લિંગ, બાર જ્યોતિર્લિંગમાંથી એક. તો સુંદર મજાના દર્શન થઈ ગયા છે અને મિત્રો હવે અમે જઈએ છીએ ઘરે. બાકી તો ઘણા બધા અહીંયા એવા સ્થળ છે કે જ્યાં તમને ફરવાની મજા આવે. દરિયા કિનારો છે, ઘણા બધા મંદિરો છે, ભાલકા તીર્થ છે, ઘણા બધા અહીંયા દર્શન માટેના સરસ મજાના મંદિરો છે. સોમનાથની અંદર તો તમે બે દિવસ રોકાવ ને ત્યારે સરસ મજાના બધા મંદિરોના દર્શન થાય, કારણ કે ઘણા બધા મંદિરો છે, દરિયા કિનારો છે અને સુંદર મજાના અહીં નાઇટ શો પણ થતા હોય. રાત્રિનો નજારો પણ સરસ મજાનો હોય અને સુંદર મજાની વ્યવસ્થા સોમનાથની અંદર. તો તમે જ્યારે પણ somnath દાદાના દર્શને આવો તો ખાસ અહીંયા બે દિવસનો ટાઈમ લઈને આવજો, કારણ કે સુંદર મજાનું છે આપણું somnath. તો ચાલો મિત્રો, સરસ મજાના દર્શન કરીને આપણે આવી ગયા છે બહાર. તો આ વીડિયો આપણે અહીં પૂરો કરીએ. હર હર મહાદેવ.